टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. અમેરિકા અને ભારતમાં એક નામની ખૂબ ચર્ચા થઈ રહી છે. કેટલાક લોકો તો ગર્વ પણ કરી રહ્યા છે કે અને સાથે સાથે આંખો પર પાટો બાંધવામાં આવ્યો હોય તો સ્વાભાવિક રીતે સચ્ચાઈ તો ન જ દેખી શકાય, જેના લીધે જ ગર્વ કરવામાં આવી રહ્યો છે. અમે તમારી આંખો પરથી આ પાટો દૂર કરવાનો પ્રયત્ન કરીશું, જેથી તમને સચ્ચાઈ જોવા મળે. અમેરિકન પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પના રાજકીય દુશ્મન ઝોહરાન મમદાનીની આ આખી વાત છે. તેઓ મંગળવારે ન્યૂયોર્ક સિટીના મેયરની ચૂંટણી જીતી ગયા. આ સાથે જ તેઓ ન્યૂયોર્ક શહેરના સૌથી યુવા અને સાથે જ પ્રથમ મુસ્લિમ મેયર પણ બન્યા. સામાન્ય રીતે ભારતની સાથે કનેક્શન ધરાવતી કોઈપણ વ્યક્તિ વિદેશમાં ચૂંટણી જીતે તો આપણે હરખાઈએ, ગર્વ પણ કરતા હોઈએ. ઝોહરાનની બાબતમાં એમ જ છે. એના ભારતીય કનેક્શનની વાત કરીએ તો તેમની માતા મીરા નાયર મૂળ ભારતીય છે. તમને કદાચ ખ્યાલ હશે કે તેઓ એક ફિલ્મ નિર્માતા છે. ઝોહરાનના પિતા મહમૂદ મમદાની કોલંબિયા યુનિવર્સિટીમાં પ્રોફેસર છે. આમ તો ઝોહરાનનો જન્મ યુગાન્ડામાં થયો હતો. ભારતમાં મીડિયા અને સોશિયલ મીડિયા પર ઝોહરાન છવાયો છે. ઝોહરાને પણ ભારતને ધ્યાનમાં રાખીને જ કદાચ એની સ્પીચ આપી હશે, એટલે જ તેમણે જવાહરલાલ નહેરુના ખૂબ જ લોકપ્રિય ભાષણમાંથી એક અંશ ટાંક્યો હતો. તમે પહેલાં ઝોહરાનને સાંભળો.
Standing before you, I think of the words of Jawaharlal Nehru. A moment comes but rarely in history when we step out from the old to the new, when an age ends and when the soul of a nation long suppressed finds utterance. Tonight we have stepped out from the old into the new.
ઝોહરાને એક રીતે ટ્રમ્પના રાજની ટીકા જ કરી છે. તેમના કહેવાનો અર્થ એટલો જ છે કે ટ્રમ્પના રાજમાં અભિવ્યક્તિની આઝાદી બિલકુલ નથી. ઝોહરાને પોતાના ભાષણમાં ટ્રમ્પને અપીલ પણ કરી. તમે ઝોહરાનને વધુ એક વખત સાંભળો.
Donald Trump, since I know you're watching, I have four words for you. Turn the volume up.
ઝોહરાને કહ્યું કે અવાજ વધારી દો, એટલે કે તેમનો કહેવાનો અર્થ છે કે હું મહત્વની વાત કહેવા જઈ રહ્યો છું, એટલે આજે અવાજ વધારી દો. મમદાની અને તેના પિતા બંને સતત સમાચારોમાં રહેતા જ રહે છે. તેમને બંનેને હિન્દુઓ સામે સખત વાંધો છે. તેમના નિવેદનોથી એ વાતનો સારી રીતે ખ્યાલ પણ આવે. અમેરિકામાં રહેતા ભારતીયો ઝોહરાનને હિન્દુ વિરોધી અને ભારત વિરોધી કહી રહ્યા છે. અમે તમને તેમના કેટલાક નિવેદનો તમારી સમક્ષ રજૂ કરીશું, જેથી તમને સારી રીતે ખ્યાલ આવે કે તેમના મનમાં હિન્દુઓ પ્રત્યે કેટલી નફરત ભરેલી છે. ઝોહરાન સાવ જુઠ્ઠા છે. તેઓ અર્બન નક્સલીઓના ગેંગના મેમ્બર છે, એટલે જ ભારતની પ્રગતિથી તેમને ઈર્ષ્યા થાય છે, જેના લીધે સ્વાભાવિક રીતે તેઓ PM મોદીની પણ ટીકા કરતા રહે છે. આ વર્ષે મે મહિનામાં તેમણે એક કાર્યક્રમમાં PM Modi વિશે સવાલ કરવામાં આવ્યો, જેના જવાબમાં તેઓ હળહળતું ખોટું બોલ્યા. તેમણે કહ્યું કે મારા પિતા અને તેમનો મૂળ પરિવાર ગુજરાતનો છે. PM મોદીએ ગુજરાતમાં મુસલમાનોની મોટા પાયે કતલેઆમ કરવામાં મદદ કરી હતી. એટલી મોટી હિંસા થઈ કે હવે તો એમ લાગે છે કે જાણે ગુજરાતમાં મુસલમાનો જ નથી. PM Modi એક યુદ્ધ અપરાધી છે, આવા નિવેદનો આપ્યા. હવે આપણે બધા ગુજરાતમાં જ રહીએ છીએ, એટલે તમે જ પોતાની જાતને સવાલ કરો કે શું સાચું છે અને શું ખોટું છે. શું ગુજરાતમાં મુસલમાનો રહ્યા જ નથી? ઝોહરાને PM મોદીને યુદ્ધ અપરાધી કહ્યા. ભારત તો કોઈ યુદ્ધ લડતું જ નથી ભાઈ. અલબત્ત ઇઝરાયલને સપોર્ટ જરૂર આપે છે. આજ કારણે ઝોહરાને PM મોદીને યુદ્ધ અપરાધી કહ્યા છે. જ્યાં સુધી કોમી રમખાણોની વાત છે તો એનો મામલો છેક સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો હતો. અદાલતે એ સમયની બીજેપી સરકારને ક્લીન ચીટ આપી છે. આ વાત જગ જાહેર છે. જો કે જાણી જોઈને ખોટું જ બોલવું હોય તો હકીકતોને કોરાણે મૂકવી પડે. આમ પણ જીભને ક્યાં હાડકું હોય છે? મમદાની પોતાની ધર્મ મુજબ જ ઉપાસના કરે એની સામે કોઈ વાંધો નથી, પરંતુ તેઓ હિન્દુઓ અને શ્રીરામનું અપમાન કરે તો કોઈ પણ સંજોગોમાં સહન ન કરી શકાય. અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો સમારોહ ચાલી રહ્યો હતો ત્યારે ઝોહરાને એનો વિરોધ કર્યો હતો. ભારત સનાતનીઓની ભૂમિ છે. આ સનાતનીઓએ તેમના આરાધ્ય દેવતાના મંદિર માટે સદીઓ સુધી રાહ જોઈ છે. હવે જ્યારે આ મંદિર બન્યું ત્યારે જેહાદીઓને પેટમાં દુખ્યું. ઝોહરાન જાન્યુઆરી 2024માં ન્યુયોર્કમાં પ્રાણ પ્રતિષ્ઠા સમારોહની વિરુદ્ધ યોજાયેલા પ્રદર્શનોમાં સામેલ થયા હતા. આ વિરોધ પ્રદર્શનોમાં તેમણે જાહેર કર્યું હતું કે તેઓ બાબરી મસ્જિદનો ધ્વંસ કરીને બનાવવામાં આવેલા મંદિરનો વિરોધ કરી રહ્યા છે. તેઓ વિરોધ કરે ત્યાં સુધી વાંધો નથી, પરંતુ આ વિરોધ પ્રદર્શનમાં હિન્દુઓ અને ભગવાન શ્રીરામને અપશબ્દો કહેવામાં આવ્યા હતા.
આવા નિવેદનોથી સ્પષ્ટ છે કે ઝોહરાનને માત્ર ભારતની લીડરશીપ સામે જ વાંધો નથી, બલકે તેઓ તો હિન્દુઓની ધાર્મિક લાગણીઓને પણ ઠેસ પહોંચાડતા રહે છે. તેઓ માત્ર નિવેદન આપતા હોય ત્યાં સુધી વાંધો નથી, આમ તો એક હદ સુધી એ પણ સહન કરી ન શકાય. અલબત્ત અત્યંત કટ્ટર સંગઠનો અને લોકોની સાથે ઝોહરાનના સંબંધો છે. એ સંગઠનો અને લોકો પર ગંભીર આરોપો મૂકવામાં આવ્યા છે. જોકે પશ્ચિમી મીડિયામાં રહેલા અર્બન નક્સલીઓ ઝોહરાનની વિવાદાસ્પદ ઇમેજને ઢાંકવાનો પ્રયાસ કરે છે. ઝોહરાન થોડાક સમય પહેલાં જ સિરાજ વહાજને મળ્યા હતા. આ સિરાજ કોઈ સામાન્ય વ્યક્તિ નથી. તેના પર 1993ના વર્લ્ડ ટ્રેડ સેન્ટરને બોમ્બ વિસ્ફોટથી ધ્રુજાવી નાખવાનું કાવતરું રચનારાઓની સાથે સંબંધ રાખવાનો ગંભીર આરોપ મૂકવામાં આવ્યો હતો. સિરાજ પર આતંકવાદી હુમલામાં સંડોવણીનો પણ આરોપ મૂકવામાં આવ્યો હતો. એમ છતાં ઝોહરાન તેને સરેઆમ મળ્યા. એટલે ડોનાલ્ડ ટ્રમ્પ સહિત અમેરિકાના અનેક નેતાઓએ ઝોહરાનની આકરી ટીકા કરી હતી. 26મી ફેબ્રુઆરી 1993ના દિવસે વર્લ્ડ ટ્રેડ સેન્ટર પર બોમ્બ વિસ્ફોટ કરવામાં આવ્યો હતો, જેમાં 6 લોકોના મોત થયા હતા. ઝોહરાન ઇન્ડિયન અમેરિકન મુસ્લિમ કાઉન્સિલ જેવા સંગઠનોની સાથે પણ જોડાયો છે. આ સંગઠનો ભારત વિરોધી પ્રચાર કરતા રહે છે. એટલું જ નહીં, હિન્દુત્વવાદી સંગઠનો ઉપર હિન્દુત્વ આતંકવાદનો ખોટો આરોપ પણ મૂકતા રહે છે. એની પાછળનો તેમનો ઈરાદો બહુ ખતરનાક છે. તેઓ ઈચ્છે છે કે અમેરિકામાં રહેતા લોકો હિન્દુઓ પ્રત્યે અવિશ્વાસની નજરે જુએ. વોશિંગ્ટન પોસ્ટ જેવા અખબારો અને ન્યૂઝ ચેનલો ઝોહરાનના નિવેદનોને PM Modi વિરોધી ગણાવી રહ્યા છે. એટલે કે ઝોહરાનના કટ્ટર અને હિન્દુ વિરોધી નિવેદનોને રાજકીય આવરણ ઓઢાડી રહ્યા છે. ઝોહરાનને કટ્ટરવાદના વિચારો તેમના પિતા મહમૂદ મમદાનીની પાસેથી મળ્યા. મહમૂદે તેમના પુસ્તકો અને ભાષણો દ્વારા ઇસ્લામિક કટ્ટરવાદ અને હિંસાની વકાલત કરી છે. તેઓ એને યોગ્ય ગણાવતા રહે છે. તેમણે એવો પણ દાવો કર્યો હતો કે ઇસ્લામમાં રાષ્ટ્રવાદનો કોઈ કન્સેપ્ટ જ નથી, બલકે એક ઉમ્માહ છે, એટલે કે એક વૈશ્વિક મુસ્લિમ સમુદાય છે જેને સરહદોમાં વહેંચી ન શકાય. ભારતના રાજકીય પંડિતો કહે છે કે આ વિચાર પરોક્ષ રીતે ગજવાએ હિન્દ જેવા ભયાનક વિચારને સપોર્ટ આપી રહ્યો છે. ગુજરાતની કોઈ યુનિવર્સિટીમાં આવા જેહાદીઓનું ભાષણ રાખવામાં આવે તો એ ભયાનક બાબત છે, કેમ કે તેઓ હિન્દુ વિદ્યાર્થીઓને હિન્દુ ધર્મની વિરુદ્ધ જ ઉશ્કેરી શકે છે. એમ છતાં આઈઆઈટી ગાંધીનગરમાં 23મી માર્ચ 2023ના દિવસે મહમૂદનું એક સેશન ગોઠવવામાં આવ્યું હતું, જેમાં વિષય લઘુમતીઓનો હતો. ઝોહરાન હવે ન્યુયોર્કના મેયર બની ચૂક્યા છે, એટલે કે બ્રિટનની જેમ અમેરિકામાં પણ ધીરે ધીરે ઇસ્લામિક કટ્ટરપંથીઓનું રાજ થઈ રહ્યું છે. જે રીતે બ્રિટનનું પતન થઈ રહ્યું છે એ જ રીતે અમેરિકાનું પણ પતન થશે એ બિલકુલ નક્કી છે. એક નેતા અમેરિકનોને એ બાબતને લઈને ચેતવી રહ્યા છે. તેમનું નામ છે વેલેન્ટિના ગોમેઝ.
તેમણે તો જાહેરમાં કહ્યું કે તેમનો ધ્યેય ટેક્સાસમાં ઇસ્લામનો અંત લાવવાનો છે. તેઓ વારંવાર કહે છે કે મુસલમાનો ખ્રિસ્તી દેશો પર કબજો કરવા માટે બળાત્કાર અને હત્યાઓ કરી રહ્યા છે. અમેરિકનોને ચેતવતા તેમણે કહ્યું કે જો આપણે ઇસ્લામને હંમેશા માટે અટકાવી નહીં તો તમારી દીકરીઓ પર પણ બળાત્કાર કરવામાં આવશે અને તમારા દીકરાઓના ગળા કાપવામાં આવશે. વેલેન્ટિનાએ પવિત્ર કુરાનની કોપી પણ બાળી હતી. જો કે અમે આવા કૃત્યને સપોર્ટ આપતા નથી. અમેરિકામાં વેલેન્ટિના જેવા નેતાઓ બ્રિટનની સ્થિતિ જોઈને ચોંકી ગયા છે. અહીં મુસલમાનો શરિયા કાયદો લાગુ કરવાની માંગણી કરી રહ્યા છે. હદ તો એ છે કે યુકેમાં રહેતા એક ઇમામે તો જજિયા વેરો લાદવાની વાત કરી. એ ચોખ્ખું કહે છે કે આ વેરો બિન મુસલમાનો પાસેથી જ લેવામાં આવશે. આ ઇમામે કહ્યું કે તમારે ઇમામ કે મુજાહિદીન કમાન્ડરને આ ટેક્સ આપી દેવાનો, જેથી તમારા બાળકો સહિતના પરિવાર અને પ્રોપર્ટીને કોઈ નુકસાન ન થાય. બ્રિટનની સરકાર હવે કટ્ટરપંથીઓથી પોતાની દીકરીઓનું પણ રક્ષણ કરી શકતી નથી. બ્રિટનમાં મુસ્લિમ પુરુષોની અનેક ગેંગ બ્રિટિશ છોકરીઓને ફસાવતી હતી. આ ગેંગમાં મોટાભાગના લોકો તો મૂળ પાકિસ્તાની જ હતા, કેટલાક લોકો અરબ દેશોના હતા. આ ગ્રુમિંગ ગેંગે જ હજારો બ્રિટિશ છોકરીઓને શિકાર બનાવી છે. આ છોકરીઓને નશાની દવાઓ આપવામાં આવતી હતી, જેના પછી તેમના પર બળાત્કાર કરવામાં આવતો હતો. એક તપાસ રિપોર્ટમાં વાત બહાર આવી, જેના પછી તો આખો દેશ ચોંકી ગયો છે. વેલેન્ટિના ગોમેઝ જેવા નેતાઓ માને છે કે બ્રિટનની જેમ અમેરિકામાં પણ ઇસ્લામિક કટ્ટરપંથીઓ હાવી થઈ રહ્યા છે. ઝોહરાનની જીતથી એની ખાતરી પણ થઈ રહી છે. એટલે જ બ્રિટનની જેમ અમેરિકાનું પણ પતન થશે એ નક્કી દેખાઈ રહ્યું છે. થોડાક દશક બાદ અમેરિકામાં ગૃહયુદ્ધ પણ થઈ શકે.